આ હાથ દુખતો તો સારું થઈ ગયું?
તું રોજ મને રાતે બામ નથી ઘસ દેતી તો સારું થઈ જાય ને.
બા, સાચું કયો છો ને?
હા, બસ આ જો ને થોડો થોડો હોજો છે એ તો હવે સારું થઈ જાય. પણ હું એમ કહું કે આ ઘરના હંધાઈ કામ પતી ગયા કે બાકી છે?
બા, હંધાય કામ પતી ગયા. એક આ છે ને લુગડા હકેલવાના છે.
ઠીક. અને ઓલા જો શારદાબા કહેતા હતા કે સાય પડી છે, દેગડું ભરીને જ લઈ જાજો, તો લઈ આવજે.
એ જય શ્રી કૃષ્ણ બા.
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ, બેહો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બેહો.
હા હા, કઈ કામ હતું? મને બોલાવ્યો આમ?
હા હા હો, કામ હતું મારે. હું એમ કહું છું કે આ મારી દીકરી હારે તમારું મન મળી ગયું છે એવું મેં કંઈક સાંભળ્યું છે.
હા, હવે મને રતન ગમે છે તમારી, તો એને હું ગમું જ છું.
પણ મને તમે ગમો છો એટલે લગ્ન તો કરાવવા જ છે.
હા, તો તમે આશીર્વાદ આપી દો એટલે લગ્ન થઈ જાય. મારા બાપુ કઈ ના નહીં પાડે.
લ્યો જો તો કેવા હરખ ગેલા થઈ ગયા. મેં કીધું કે ગમો છો એમાં તો જો બે જણા લે આ શરમાવા માંડી છે. પણ મહેન્દ્ર, એક વાત કહું, કેટલાય દીથી મારા મનમાં હતી.
હા બા.
આણે મને કીધું તું ને કે તમારા બેવના મન મળી ગયા છે.
હા બા, વાત તો તમે કહો, તમારી વાત તો આશીર્વાદ જેવી જ હોય. તમે તમારે બેફિકર કહી દો નહીં, મનમાં શું રાખવાનું હોય એમાં.
પછી છે ને મેં તપાસ કરાવી તમારી, તો મને ખબર પડી. આ જો ને હમણાંથી માંદી રહું છું, ઉધરા કેડો નથી મૂકતી.
એ આ ગટપણ
તે મને છે ને ગામમાંથી એવી ખબર પડી કે તમે તો સાવકારના દીકરા છો, એન ઘરે તો જાઓ જલાલી છે.
એ તો સારું જ છે ને. રાહુલ જલાલી તમારી છોકરી રાજ કરશે, મારી ઘરે આવશે ને તો મારી બા છે ને નવા ભલે રહ્યા પણ બહુ સારા છે બિચારા, આને બહુ હાંસવ છે, કામે નહીં કરવા દે.
પણ મહેન્દ્ર, એક વાત કહું, જો અમે રહ્યા ગરીબ માળું, અમારા ઘરે છે ને કંઈ એટલું છે ને, આ જો તમે જોવો જ છો ને, તમારા જેવું સુખ અમારા ઘરે નથી.
હા પણ અમે હા પણ આ પૈસાદાર ને ગરીબ ને એવું ક્યાં અમારા મનમાં એવું છે નહીં. ભલે અમે સાહુકાર રહ્યા પણ અમારે તો બાપુ એમ જ કીધું કે તને તું તારે જે છોડી ગમે ને એની હારે આપણે તારે લગ્ન કરાવશું.
હા, પણ મને એ ખબર છે કે ગરીબ અને પૈસાદાર વચ્ચે છે ને ક્યારેય સંબંધ ન બંધાય.
એવું છે ને બા, તમે જૂની રૂઢિની વાતો કરો છો, એવું અટાણે કાંઈ નથી. અટાણે છે ને મા બાપ શું વિચારે કે છોકરાનું સુખ શાંતિથી જીવન કેવી રીતે જાય. આ તો મન મળી ગયા ને એટલે મારા બાપુ અને બા બે હારા છે, એટલે ના જ નહીં પાડે.
એ તો તમે બે પ્રેમીઓ છો ને એટલે તમને એવું જ લાગે કે ગરીબ ને પૈસાદારમાં કાંઈ ન હોય, પણ જ્યારે ગરીબની દીકરી પૈસાદારના ઘરમાં આવે ને પછી બિચારીની કહું એવી થઈ જાય.
ના બા, એવું કાંઈ ના હોય. હવે અત્યારનો સમય અલગ છે.
હારું તો જો મને તમે ગમો છો, અમારી દીકરીને તમે ગમો છો, બેવના મન મળી ગયા છે. તો પછી મેં વિચાર્યું સારું તમે બેવ સુખી થાવ તો હુંય સુખી. તો હું એમ કહું છું કે તમારા બેવના લગ્ન તો હું કરાવી દઉં મારા તરફથી તો.
જો ધીરે બોલો બા, તમે માંદા છો, કંઈક વૈદ પાસે દવા લઈ લીધી હોત તો.
ચાલુ જ છે. તો મારા તરફથી તો દીકરીની હાથ છે, પણ એક શરત છે. છે નાની અમથી પણ શરત છે.
શરત?
હા.
કેવી શરતની વાત કરો છો તમે?
જો આ તમારા બાપુને આટલી મોટી હવેલી છે ને?
હા, હવેલી તો છે જ તે ને.
હવેલી છે ને?
હા.
બસ જો તમારા બાપુ એ હવેલી તમારા નામે કરાવી દે ને તો આપણે બેવનો હથેવાળો કરી દેવો.
બા, આ તમે કેવી વાત કરો છો? આ મારી બા ને બાપુ છે ને આ વસ્તુ છે ને કોઈ દી મારા નામે નહીં કરી દે. એટલે આ શરત છે ને તમારી ખોટી છે હાવ. અને આમ પણ લગ્ન પછી ગમે ત્યારે હવેલી મારા નામે જ થવાની હોય ને. આ તમે અત્યારે આ શરત મૂકો છો તો કેવી રીતે હાલે?
તમે ભીત ભૂલો છો હો કે આ તમારા બાપનું છે એ બધુંય તમારું થઈ જાય, એ ભૂલી જાઓ તમે. એ લગ્ન થઈ જાય ને અત્યારે તો બધાય હા પાડે, એટલા માટે કે જુવાન છોકરાઓ છે ને કાંઈ આડાવડા પગલાં ન ભરી દે એટલે અત્યારે હા પાડી દે. અને પછી મારી દીકરી તમારે ત્યાં આવે એટલે ગરીબાઈની મેણા ખાવાના, અને પછી જે કાંઈ હશે ને એ કાંઈ તમારા નામે નહીં કરી દે, મને ખબર છે.
બા, આવી કઈ શરત ના મૂકવાની હોય.
એ તું ન સમજે, આ મારી ઘરડી આંખો ને મારો અનુભવ બધુંય સમજાવે. સમજો, આપણે લગ્ન કરાવી દેવાના, પણ હો વાતની એક વાત, જો તમારા બાપુ હવેલી તમારા નામે કરે ને તો હું એમ નથી કહેતી કે મારી દીકરીના નામે કરો, તમારા નામે હોવી જોઈએ તો લગ્ન પાકા, નહીં તો પછી ફોક.
બા, તમે કીધું એ પ્રમાણે છે ને હું મારા બા ને બાપુને જઈને વાત કરી દે, બરોબર?
હા,
વાત કરવાથી જો સમાધાન થાય આ વસ્તુનું તો ઠીક છે, ફોક નહીં, હું રતન હારે જ લગ્ન કરે બા, જો તમને કહેતો જાઉં છું.
નહીં તો લગ્ન ફોક. ઈ જીદ તમારે તમારા બાપા હારે કરવાની. જો તમારા બાપાને તમારી જીદ પસંદ હશે તો તમારા નામે હવેલી કરાવશે, બાકી મારી દીકરીને અમારા જોગું મળી જાય. જાઓ, જય શ્રી કૃષ્ણ.
હા, હવે બરાબર. હવે કંઈક સાંડલામાં જાવ ને તો કંઈક છે ને મારો વટ પડે.
હાલે હવે કેટલી વાર છે તારે? પછી ન્યા હું સાંડલો પૂરો થઈ જાય ને પછી લગ્ન ચાલુ થઈ જાય.
આ કઈ બાજુ હાલ્યા બાપુ?
સાંડલામાં નથી જવું.
હા, તમારે સાઈડલામાં જવું હોય કા?
હા, તો
આ ગામના વહીવટ તમે બધા સંભાળવાનું પછી રાખો, મારી વાત સાંભળો પેલા.
બોલ ને, હું વાત કરવીશ તારે? મારું મોઢું થાય તાળું મારું જ કરને.
બા, મારું કહેવાનું એમ છે કે તમે ઓળખાણ ન હોય તો એ ગામમાં સાઈડલા હોય ત્યાં વયા જાઓ, ગામમાં બધાનું ધ્યાન રાખો. મન કોઈ દી પૂછ્યું કે તું કેમ હમણાં ઉદાસ ઉદાસ રહેશો એમ?
અમને શું ખબર હોય તારા મનમાં હું વાત પડી? તારે કેવી જોવે ને તારા બાપાને.
તારે પણ કઈ વાતની ખોટ છે જે ઉદાસ ઉદાસ રહેશો? આવી મોટી હવેલી છે આપણી પાસે અને 100 વીઘા જમીન છે અને તું એકલો વારસદાર છો, પછી તારે ઉદાસ રહે તો એ પછી તારો વાક કહેવાય.
ખોટ હોય
હા
અને ઘરમાં સુખ સાહેબી હોય બાપુ, એનો મતલબ એમ નથી કે છોકરા ઉદાસ ન હોય, બીજી તકલીફો હોય, પૂછવું જોઈએ તમારે.
હા, તો હાલો હું તને પૂછું છું, તને શું વાંધો છે, કઈ વાત કરવી છે તારા બાપાને કે, એટલે અમે હટ છૂટા થાય.
બહુ ઉતાવળ તમારે. હવે સાંભળો, જો કહું છું, આપણા ગામમાં ઓલા રામુબા ખરા કે નહીં?
રામુબા? હા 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 હા
રામુબા,
હા હા
હા, ઓલા પસાભાઈ ડેલી પાસે રહી.
હા
હા,
હા હા હા.
હમ તો
તો એની છોકરી રતન છે ને એ મને બહુ ગમે છે ને મારે એની હારે લગ્ન કરવા છે.
અરે તારે એની હારે લગ્ન કરવા છે ને તને ગમે છે, એનો મતલબ એમ થોડો કે એ હોતે ના પડી દે. જરૂર હાથ પડી દે. આવી મોટી હવેલી હોય, 100 વીઘાનો આ ખાતેદાર છે ને એકનો એક છોકરો, લગભગ આ તો પાડી જ દે.
હા હા, પાડી દે, મને ખબર છે. રામુ ડોહી છે ને આમાંય તે છે ને હવે થોડાક નોરમ, આમ થોડાક છે ને હબડિયા ઘરના છે.
હા, એ તમારી વાત,
પણ ઈ છોકરી તને પસંદ કરે છે?
હા એ જ કહું છું બાપુ, સાંભળો તો ખરા.
લે
અરે
તો હવે તું મૂકી દે, તારા લગ્ન થઈ ગયા માની લે.
અમારે બેને છે ને,
આવી ખુશ ખબર હોય ને તું ઉદાસ ઉદાસ રહે ને એટલા દિવસ તું અમારાથી વાત છુપાય, એટલે હું તો એમ કહું છું કે તને હું તારા બાપા કે મા ઉપર કઈ વિશ્વાસ નથી? એ કેવી સંસ્કારી દીકરી છે, આપણી ઘરમાં આવે ને તો આપણા ઘરને ચાર સાંજ લાગી જાય, ચાર સાંજ.
મારે તમને કહેવું તો પડે ને, ગામમાં આપણો માભો કેટલો, આ તમે છે ને મુખી છો આ ગામના, એટલે મારે તમને પૂછવું પડે ને બા. અને
હા તે મારી હા છે, બસ હાલ આપણે આજે જ જાય સમજ્યા, અને રામુ ડોહીને કહી દેવી સમજ્યા, તમારી દીકરી અને અમારો દીકરો લાવો ગોળ ને ધાણા ને કરવો મીઠું મોઢું.
એવું નથી, એમ મીઠા મોઢા થઈ જતા હોય ને તો કઈ વાંધો જ નહોતો, તો હું પરબારા તમને બેને અત્યારે હગાઈમાં ન જવા દેત, સીધો ન્યા લઈ જાત. વાંધો બીજો છે.
શું વાંધો? સાલ ફટાફટ તું બોલ બાપા હવે.
વાંધો એ નથી, એવું હોત ને લગ્ન કરવાની ખાલી વાત તો તમને બેને હગાઈમાં ન જવા દેત, બેના બાવડા થોભી ન્યા લઈ જાત, પણ વાંધો બીજો છે.
હા તે ફાટ ને હવે મોઢામાંથી અમારે મોઢું થાય છે, શું વાંધો છે કે હાલ?
આ રામુ ડોહી છે ને મારા ને રતનના લગ્ન કરવા તૈયાર જ છે, પણ એની એક શરત છે.
કેવી શરત?
શરતમાં એણે એવું કીધું છે કે આજે તારા બાપાના નામે હવેલી છે ને એ જો તારા નામે થઈ જાય ને તો હું કે તારા ને રતનના લગ્ન કરાવું.
બસ હો, બહુ થઈ ગયું.
હું સમજાશે ને અમને શરમ નથી આવતી આવું કહેતા એને? અરે એની રતના લગન તારે હારે કરવાય તો કરે, નકર કાંઈ નહીં.
અરે પણ લગ્ન પહેલા આવી શરતો રાખવાનું કારણ હું? અને આમે તું એકનો એક વારસદાર છો હવેલીનો, તો હવેલી તારા નામે જ હોય. મારા મર્યા પછી તારું જ છે ને બધું, એમાં અત્યારથી ક્યાં તારા નામે કરવાનું આવે છે?
ઈ એમ કહે છે કે અત્યારે તારા નામે કર દે, પણ ઈ કોઈ કાળે નહીં બને.
હા, એ તો હું કહું છું.
હવેલી તારા નામે એમ નહીં થાય, તારા બાપાના નામે જ રહે.
પણ મારે નથી કરાવવી બા, આ તો ઈ ડોહીએ કીધું છે તો હું શું કરું બોલો? અને આમે છે ને મારા ને રતનનું મન મળી ગયું છે એટલે મારે લગ્ન તો ન્યા જ કરવા છે બા.
જે હોય, બાકી હવેલી તારા નામે નહીં થાય. કહી દેજે રામુ ડોહીને કે લગન કરવા હોય તો હા પાડે, નકર કાંઈ નહીં.
અરે પણ આ શરત તો એની ન સમજાય એવી છે. હવે એને એટલી નહીં ખબર પડતી હોય કે તું એનો એકનો એક દીકરો છો. આ બે ભાઈ હોય અને આના નામે કરવા કે તોય બરાબર. હાલો, હવે આ એકનો એક છે એના નામે, પછી તો એના નામે જ થવાની છે ને, એ એને નહીં સમજ પડતી હોય.
બાપુ તમારે જે કરવું એ કરો, મારે બસ રતન જ જોઈ.
આમાં કેટલી વખત કીધું કે આ પતરું આઘું મૂકી દ્યો.
હું એકલી એકલી બબડે છો તું? હે,
તમને કઈ કઈ થાકી કે આ પતરું તમે આગળ મૂકી આવો, આગળ મૂકી આવો, ધૂળ ભરે પણ ધૂળ ઉડે છે. એક તો અહીંયા ચૂલો છે, રાંધવું હોય તો મારે રોજ દીમાં 3 વખત સાફ કરવું પડે.
શ્વાસ લેવાય, શ્વાસ લેવાય, બોલતી વખતે થોડોક શ્વાસે લેવાય. એક ધારું સારું જ ન થઈ જવાય બોલવામાં. આ પતરું છે ને આજે જ ભંગારવાળાને આપી દેવાનું છે, નથી જ રાખવું.
ભંગારમાં નથી નાખવાનું, હવે ઉપર ખાડિયાનું છે, હવે ઓલા ઢાળિયામાં
હા તો એટલે જ અહીંયા મૂક્યું, ત્યાં નડે છે ધાબા ઉપર.
તો ખાડીઓ કરાવી નાખો ને, હવે કેટલી વાર છે, હમણાં ચોમાસું આવી જાહે.
એ હજી તો ઉનાળો બેઠો છે, હજી 3 મહિનાની વાર છે, હજી શાંતિ રાખ થોડી. અત્યાર દીનું ત્યાં ખોટા મજૂરી રોકીને પૈસા બગાડવા ખોટા, જરૂર પડે ને ત્યારે હું ફિટ કરી દઈ, મારા નવરો પડે ને ત્યારે.
એ તો આજે નહીં તો કાલે કરાવવું તો પડશે જ ને. તો કરાવી લ્યો ને એટલે વસ્તુ જ નડતી મટે અને હસવાય તો જાય. આ કેટલી જગ્યા રોકીને બેઠું છે.
સારું સારું કરાવી નાખ્યો.
પણ તમે ક્યાં જઈ આવ્યા એ મને કહો.
હું તો વાડીએ જ ગયો હતો, પણ આ મહેન્દ્ર મળ્યો હતો ને તો ઘડી કઈને હારે બેઠો. હા મહેન્દ્ર વાડીએ આવ્યો હતો તો ઘડી કઈને હારે બેસી ગયો ને એને બધી વાત કરી મને. હા રામુબા નહીં આપણા ગામના, હા એની છોકરી રતન.
હા, રતનને પ્રેમ કરે મહેન્દ્રભાઈ, જગ જાહેર છે, આખા ગામમાં હંધાઈને ખબર છે.
એટલે આ વાત તો મને મહેન્દ્રે કરી ત્યારે ખબર પડી, તને કીધું નહીં ખબર પડી ગઈ.
કેટલી વખત રતનને લઈને ઘેરે પણ આવી ગયા છે.
એટલે હાલે, પણ હવે લગ્નની વાત આવી છે આની, બરાબર? તો એ રામુબાઈએ શરત મૂકી છે કે હવેલી છે ને મહેન્દ્રના નામે એના બાપા કરી દે ને તો રતનના લગ્ન એની હારે કરાવે.
રામુભાઈ આવી શરત મૂકી.
હા હવે આવ તો હવેલી તો વહેલા મોડી એની થવાની જ છે, પણ આ એને કંઈક હા ભાઈ નવી લાવ્યા છે કે નહીં? હે નરેશભાઈ, એને હારે છોકરો આવેલો અશોક, એટલે એને એ બીક છે કે જો અશોકને બધું આપી દે તો મને કંઈ નહીં આપે તો, એટલે રામુબાઈ આવી શરત મૂકી.
રામુ બાપા મૂર્ખા કહેવાય ને. હવે એને મહેન્દ્રભાઈ જોઈએ છે કે માલ મિલકત જોઈએ છે? એ લગ્ન કોની હારે કરાવવાના છે? હવેલી હારે લગ્ન કરાય છે કે મહેન્દ્રભાઈ હારે લગ્ન કરાય છે દીકરીના?
હવે એ તો મને એ જ નથી ખબર પડતી. હે
અને એક જોતા એની વાત સાચી છે કે ન કરે નારાયણ અને નવી જૂની ના છે ને એને તફાવત રાખ્યો તો અને કઈ ભાગ નો આપ્યો તો.
હા એ વાત હાચી છે તારી, પણ મારી દ્રષ્ટિએ તો રામુબાઈ એક દ્રષ્ટિએ હાસાય છે ને ખોટાય છે. દીકરીનું વિચારે તો એ હાસા છે, અને આવી શરત મૂકી એ વાત એની ખોટી કહેવાય. આજ નહીં તો કાલ કદાચ હવેલી આખી નો તો ભાગ તો પડવાના જ હોય ને મિલકતમાં, બે નવી જૂની ના હોય તો શું થઈ ગયું? હે
એ વાત છે, પણ સાચું કહું ને આમાં આપણે વચ્ચે બોલવાનું નહીં. આ તમને ખબર છે ને, કાકીને આપણે ગમે એ કહીએ છે ખોટું જ લાગે છે, આપણે એને કોઈ સારા લાગતા જ નથી. એટલે આપણે છે ને એ લપમાં નહીં પડવાનું. એ લોકોને જેમ કરવું એમ કરે, જ્યાં લગ્ન કરવા અહીંયા કરે, મિલકત જે આપે એ આપે, હવેલી નામે કરે ના કરે, તમે વચ્ચે ના પડતા. કાકી કેટલી વખત મોઢા તોડી લઈશ ખબર છે ને તમને?
હા એ તારી વાત હાચી, પણ હવે ગમે એમ તો મહેન્દ્ર જો તો મોટા બાપાનો છોકરો ને.
મને ખબર છે કે એ તમારા કાકાનો દીકરો છે, પણ તોય આપણે વચ્ચે બોલવાનું નહીં.
અરે બોલવું તો પડે જ ને, આવી શરત મૂકે રામુબા એ કાંઈ વ્યાજબી ન કહેવાય. આપણે કેવું પડે, આજ નહીં તો કાલ બધું છે તો મહેન્દ્રનું જ ને. હે એમાં શરત મૂકવાની શું જરૂર હતી એમ?
એ ભગવાન, અરે એ લોકોને જેમ કરવું એમ કરે, વચ્ચે કોઈના ઘરમાં બોલવાનું નહીં. આપણે આપણા ભાણાની કરો, બીજાના ભાણાની આપણે કરવા નથી જાવ. એવું લાગે ને તો એકવાર આ રતનના બહાર વાત કરવી તો કરી આવે, હું એને સમજાઈ આવે. બાકી કાકીને હું સમજાવવા નહીં જાઉં કોઈ દી.
આપણે તારે નથી જવું સમજાવવા. હવે એક કામ કરવી, આપણે બે જણા જઈને સમજાવી એવી એકવાર, સમજાણું? એટલે પછી છે ને મહેન્દ્રને એમ થાય ને કે મારો ભાઈ ગયો આંટો મારવાની, હે એટલે આપણે જઈ આવશું એકવાર, એને સમજાવશું તો સમજી જાય ઠીક છે, નકર પછી એનું એ કરે ને આપણે આપણું કરશું, બીજું કાંઈ.
હા એ છે, બાકી કાકી પાસે તો હું જવાની જ નથી બાપા, ખબર છે ને.
હા હા ભાઈ કાકી ખબર છે, આમ આખા બોલા છે, હે આવડો મોટો જીબડો છે એનો.
હું તો હાસું કહું ને, કાકાએ ભૂલ જ કરી કાકીએ લગ્ન કરીને, એમ કહેતા બીજી કોઈ બાઈ નહીં મળી હોય કાકાને.
એટલે પણ હવે આપણા જન્મ પહેલા બધું થઈ ગયું હતું, એ ક્યાં ખોલીને બેઠી અત્યારે? જે કરવાનું છે કર. હાલ તો આ પતરું મને લેવડાવે એટલે અત્યારે ને અત્યારે બાંધી દે, એટલે તું છે ને લોહી.
હું નહીં લઉં, બોલાવો ગમે ઈ કોકને વાડીએથી અહીંયા.
હવે એટલા હાટું આ મજૂરી દેવાય કોઈને? ખાલી તો આમ ટેકો પકડી રાખીને હું બાંધી દઉં.
પણ મજૂરી કે તમારા ભાઈ બંધુ ઘણા રહેશે આડો પાડોમાં, ગમે એને બોલાવી લ્યો નહીં. અંધાઈ કામ મારે જ કરવાના. કોઈ પણ કામ છે ને હાથે કરતા શીખો. બધી વસ્તુમાં બાયડી બાયડી બાયડી.
એટલે આ પણ આ બે માણસ તો પતરું પકડવામાં હું વાંધો છે તારો? એ ભાઈ નથી કરવું, જા તું જા, તારું કામ કરી જા. હા અરે નાની કોઈ દી કામ નહીં કરે. લાવ મહિલાને ફોન કરું.
ક્યાં ગઈ આ? મને અહીંયા બોલાવ્યો ને હજી આવી નથી.
આમથી આવશે ક્યાંથી આવી ગઈ? હા બોલ, શું કામ હતું, કેમ બોલાવ્યો?
મારે કામ એ હતું કે આ તમે બાને વાત કરી આપણા લગ્નની?
વાત કરી, તારા ઘરેથી ગયો ને તરત જ વાત કરી. બા ને બાપુજી કંઈક કોકની ગામમાં હગાઈ હતી ને ત્યાં જાતા હતા, મેં જવાય ન દીધા ને ઊભા રાખ્યા અને ફંદી માંડીને વાત કરી કે મને રતન ગમે છે, એની હારે જ મારે લગ્ન કરવા છે. અને
હા હા, પાડી દીધી ને? હા
હા હો તેને પાડી દીધી અને માની ગયા. એ કે રતનબાની સોડી કે એટલે સંસ્કારી, એટલે કે કાંઈ પૂછવાનું નહીં એમ, એટલી સંસ્કારી છે. હા તરત પાડી દીધી. એટલે એમાં કાંઈ વાંધો તો નથી લગ્ન કરવામાં. પછી જ્યારે મેં ઓલી વાત કરી ને, આ તારા બાએ ન કીધું?
તો એ હા તો પાડી જ દીધી હશે ને. મારા બાએ જે શરત રાખી એનું કયો છો ને?
હા, તારા બાની શરતની જ વાત કરું છું ભાઈ. એ તો તને એવું લાગે હા પાડી દીધી છે, કારણ કે હું એકનો એક હોત ને તો આ શરત માની એ લેત, પણ હું એક નથી.
એટલે આ શરત નહીં માને?
નો જ માને ને. અમારા છે ને માં છે ને એ નવા માં છે, અને એ છે ને હારે એક મારા ભાઈને હોતે ને લાવ્યા છે કે નહીં. એટલે મેં જ્યારે વાત કરી કે રામુબાઈ આવી શરત મૂકી છે કે આ હવેલી તમે મારા નામે કરશો ને તો જ તે રામુબા રતનના લગ્ન મારી હારે કરાવશે. આવું કીધું ને એ ભેગા જ મારા બા બગડ્યા. મારા બાપુએ જ કાંઈ ન કીધું, પણ મારા બા છે ને થોડાક ઓલા છે, એટલે મારા નામે તો એ હવેલી કરવાના જ નથી.
હવે આપણા લગ્ન તો નહીં થાય ને, તો આપણે શું કરશું?
જો રતન, હું તને કહું છું ને, હું તારા વગર રહી શકું એમ નથી, કારણ કે આપણે બેયના છે ને મન મળી ગયા છે, અને લગ્ન કરે ને તો તારી હારે જ કરે. પછી હવેલી મારા નામે થાય કે ન થાય એ મારે નથી જોવાનું.
જુઓ, તમે આટલી બધી છે ને ચિંતા ના કરો, આનો કાંઈક તો રસ્તો નીકળશે ને. એમ કરો ને, તમારા બાને સમજાવો ને.
મારા બાને મેં કીધું, પણ એના મનમાં તો એમ હોય ને કે જો આ મારા બાપુ હવેલી મારા નામે કરાવશે તો નાના દીકરાના નામે શું આવશે? કાંઈ ન આવે ને. હા, એટલે જ તે મારા બા નથી મારા નામે કરવા દેતા અટાણથી જ તે.
હા, પણ દીકરા તો હરખા જ હોય ને, આ બેને અડધો અડધો ભાગ હોય ને.
અડધો અડધો ભાગ હોય, પણ પાછું એણે એમ કીધું છે કે બેયના લગ્ન થઈ જાય ને પછી આપણે ભાગ પાડશું, બાકી પહેલાં તો નહીં જ તે, એકના બે નથી થતા. મને નથી સમજ પડતી કે મારે શું કરવું એમ.
નથી મારા બા સમજતા કે નથી તમારા બા સમજતા, તો કરશું હું?
મારા મનમાં એક વિચાર છે, તું જો માનતી હોય ને તો.
હું
તું મને પ્રેમ કરશો કે મારી હવેલીને?
હું તો તમને જ પ્રેમ કરું છું. મેં ક્યાં શરત એકેય રાખી છે?
પણ આ તારા બાએ મૂકીને મને વિચારવા ઉપર મજબૂર કરી દીધો છે. મારે શું કરવું ને એ જ હળ નથી ઉઠતી. જો હું કહું, આ મારા બાપુ મારા નામે હવેલી કરે કે ન કરે, બાકી હું છે ને સોરીના ચાર ફેરા ફરીને તો રતન તારી હારે, બાકી કોઈની હારે નહીં ફરું, જો કહી દઉં છું તને.
એમ કરો ને, તમે મારી બાને સમજાવો ને. મેં તો સમજાવ્યા પણ નથી માનતા.
એમ તો તારી બાને તો સમજાવવા મુસીબત જ છે, કારણ કે એ જૂની રૂઢિના છે. મારી માં હમણાં આવ્યા છે, એને તો આ બધા રીતિ રિવાજ ખબર છે નવા, તોય નથી માનતા, તો હું કરું? એમ તો પાછા મારા બા ભોળા છે, પણ ભાગલાય પાડી દે એમ છે, પણ એ કે હમણાં નહીં.
પણ મને તો હંધીય ખબર છે, પણ આ મારી બાએ શરત રાખી છે ને એ એટલે માનવું પડે એમ છે. બાકી મને તો ખબર જ છે કે હું તમારી ઘરે આવીશ ને તો હું દુઃખી નહીં થાઉં.
મને એ વાતની સમજ નથી પડતી કે તારા બાને હવેલી મારા નામે કરાવવાની ઉતાવળ શું છે હાલ એ મને કહે.
એ તો મને નથી સમજાવતું, પણ મને એવું લાગે છે કે હું એકની એક દીકરી છું ને એની, અને મારે બાપા તો છે નહીં. મારી બાને એમ ચિંતા હોય ને કે કાલ સવારે હું વહી જઈશ ઉપર તો મારી દીકરીને ઉપાધિ નહીં, એટલે આવું વિચારી કહેતા હશે કદાચ.
એનો વિચાર એ કંઈ ખોટો તો નથી કે દીકરી ભાઈ સારા ઘરમાં જાય, બે દીકરા છે, જો હંધુ પહેલેથી જમાઈના નામે હોય ને તો દીકરીને આ જીવન કાંઈ વ્યાધિ નહીં.
બાકી મારા બાના પેટમાં કોઈ પાપ નથી, એ બધું પાછળનો વિચાર કરે છે ને એટલે તમારી હારે શરત રાખીશ.
હા,
પણ તમે છે ને ચિંતા ના કરતા, આપણે કંઈક વિચારશું. હું જાઉં હવે.
જા, તારે પાછું જવાબ દેવા પડશે. હું કરવું ને કાંઈ હળ હુજતી નથી અને બા માનવાના નથી.